વાંસદા તાલુકાના છેવાડે આવેલ બારતાડ ખાનપુર ગામની મુખ્ય પ્રાથમિક શાળામાં બાળકો તગારા અને પાવડા લઈ મજૂરી કરી રહ્યા હોય એવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેનાથી અનેક લોકોએ શાળાના આચાર્ય અને શિક્ષકો ઉપર સવાલો ઉઠાવ્યા હતા. આ વાયરલ વિડીયો લઈને ગામની મુલાકાત લઈ સત્ય જાણવાનો પ્રયત્ન કરાયો હતો, જેમાં સૌ પ્રથમ શાળાની મુલાકાત લેતા શાળાના આચાર્ય અને શિક્ષકોએ શાળામાં ઇકો ક્લબ અંતર્ગત ખૂબ જ સારી કામગીરી કરી છે, જેમાં સન્માન પણ પ્રાપ્ત કર્યું છે તેવું જણાવ્યું હતું. ઇકો ક્લબની કામગીરી અંતર્ગત શાળામાં જમરૂખ વન, આમ્રવન, કિચન ગાર્ડન, ઔષધ બાગ જેવી પ્રવૃત્તિ કરી આ શાળામાં બાળકો માટે સુંદર વાતાવરણ ઊભું કરાયું હતું. જેથી બાળકોના મજૂરી કરતા વાયરલ વિડીયો અંગે શાળાના આચાર્ય અને સીઆરસીને પૂછતા તેઓએ આ વિડીયોનું ખંડન કર્યું હતું અને વિડીયો અધૂરો હોવાનું જણાવ્યું હતું. શાળામાં જે કામગીરી થતી હતી એ ઇકો ક્લબ અંતર્ગત કરવામાં આવી રહી હતી અને જે સમયે કામગીરી ચાલુ હતી એ સમયે શાળાના આચાર્ય, શિક્ષક અને એસએમસીના સભ્યો પણ ત્યાં હાજર હતા. પરંતુ જે સમયે આ તમામ લોકો ચા નાસ્તો કરવા માટે ગયા હતા એ જ સમયે બાળકોએ હાથમાં તગારા અને પાવડા લીધા હતા. જોકે જેમણે આ વિડીયો બનાવ્યો એ માત્ર ને માત્ર શાળાને બદનામ કરવા માટે જ અધૂરો વિડીયો બનાવીને વાયરલ.
મારું નામ કમલ ઠાકોર, બારતાડ ખાનપુર પ્રાથમિક શાળા આચાર્યશ્રી. મારી શાળા નવતર ઇકો ફ્રેન્ડલીમાં ગત વર્ષે બી તાલુકામાં દ્વિતીય ક્રમે આવી હતી અને પર્યાવરણ પ્રયોગશાળામાં પણ ગત વર્ષે 2022-23માં જિલ્લામાં દ્વિતીય ક્રમે આવી હતી અને પર્યાવરણ પ્રયોગશાળા ઇકો ફ્રેન્ડલીમાં આ શાળાએ અમે ખૂબ પ્રગતિ કરી છે. આપ જોઈ શકો, જમરૂક વન છે, આમ્રવન છે, એ બધું અમે આ ઇકો ક્લબ અંતર્ગત ખૂબ સારી કામગીરી કરી છે. અને તે દિવસનો જે કથિત વિડીયો છે એમાં પણ અમે ઇકો ક્લબ અંતર્ગત જ આ પ્રવૃત્તિ કરતા હતા. હવે સમય એ રહ્યો કે 4 વાગ્યાના આસપાસ ચા નાસ્તાનો સમય હતો, એટલે અમે માણસોને, અમે શિક્ષકો તે થોડા આમ ગયા ચા નાસ્તો કરવા, એટલામાં બાળકો આ વસ્તુ લઈને થોડા એમની રીતે આ કામ વર્કમાં લાગી ગયા. તો થયું એવું, અને તે દિવસે અહીંના લોકલ સ્થાનિક હટવાડો હતો, તો એ હિસાબે શાળામાં સંખ્યા પણ ઓછી હતી, શિક્ષણ કાર્ય બી થઈ શકે એમ નહોતું. એટલે અમે આ ઇકો ક્લબની એક પ્રવૃત્તિ હતી જ કે જે નદીમાંથી ગોળાકાર પથ્થરો લાવીને જે નેચરલ વોકવે બનાવવાનો, તો એ અંતર્ગત અમે આ કામગીરી કરતા હતા ઇકો ક્લબમાં. અને એ શાળાની બિલ્ડિંગની બેકમાં કામ થતું હતું ઇનફેક્ટ. એટલે આગળથી જે વિડીયો બનાવેલો, એટલે પાછળ જે કામગીરી થઈ હતી એ વિડીયોમાં આપ જોઈ શકો એમ એવું નથી એમ, કારણ કે એક જ એંગલથી વિડીયો લેવામાં આવેલો, એટલે કે વિડીયો અધૂરો છે. અને જે ખરેખર કામગીરી થતી હતી એટલે શાળાના બિલ્ડિંગના બેકમાં થતી હતી, પાછળના ભાગે, એટલે ત્યાં બધા હાજર હતા જ, શિક્ષકો, એસએમસી અને જે સ્થાનિક કડીઓ એ રીતે કામગીરી કરતા હતા. અને બીજું એ સ્પષ્ટતા કરું કે આમાં કોઈ કન્સ્ટ્રક્શન બિલકુલ નહીં હતું, કે સિમેન્ટ, કપચી કે રેતી બિલકુલ નહીં હતું. ફક્ત સારું એટલે કે પાવડર નાખીને એની ઉપર જે નદીમાંથી લાવેલ ગોળાકાર પથ્થર એ જ મૂકવાના હતા. એથી વિશેષ આમાં કંઈ બધા ભારે કામગીરી હતી નહીં ને અમે થોડા આમ તેમ થયા ચા નાસ્તામાં, એમાં બાળકો થોડું આ વર્ક ઉપાડી લીધું અને એ એક એંગલથી બનાવેલો વિડીયો વાયરલ કરવામાં આવેલ છે, જ્યારે શાળાના બિલ્ડિંગના બેકમાં બધા જ હતા, જે કામગીરી થતી હતી ત્યાં. એટલે એક્ઝેક્ટલી આવું બનેલું છે.
અંકલાસ ક્લસ્ટરનો સીઆરસી કોઓર્ડિનેટર શૈલેષ કુમાર જે માહલા. મારા ક્લસ્ટરમાં બારતાડ મુખ્ય શાળા ખાનપુર, એ શાળામાં જે વિડીયો બનાવ્યો છે એ અધૂરો છે. બાળકો 4 વાગ્યા પછી એમની રીતે એમણે જે કંઈ તીકમ પાવડા લઈ લીધેલા હતા. બાકી હકીકતે એસએમસી શિક્ષકો અને બે મજૂર હતા જ એવો કામ કરતા હતા. પણ 4 વાગ્યા દરમિયાન નાસ્તા માટે શિક્ષકોને બધા આવ્યા, એ વખતે બાળકોની રીતે બાળકો એક ઇક્વિપમેન્ટ લઈને થોડું કામે લાગી ગયા હતા. બાકી હકીકત કામ માટે મજૂરોને બીજા હતા જ, એટલે એ વિડીયોમાં એટલી સચ્ચાઈ નથી. ખાલી એક એંગલથી શાળાને બદનામ કરવા માટે વિડીયો બનાવ્યો હોય એવું મને લાગે છે.
તો બાળકોના મજૂરીના વાયરલ વિડીયોને લઈ માત્ર શાળાના આચાર્ય અને સીઆરસી જ નહીં, પરંતુ અમારી ટીમે ગામના આગેવાનો સાથે પણ આ અંગે ચર્ચા કરી હતી, જેમાં આ વાયરલ વિડીયોનું આગેવાનોએ ખંડન કર્યું હતું. ત્યારે ગામના આગેવાનોએ શું જણાવ્યું હતું એ એમના જ મુખે સાંભળીએ.
મારું નામ વેલજીભાઈ વળવી. હું બારતાડ ખાનપુર ગામનો ગામ આગેવાન છું. જે અમારા સ્કૂલમાંથી વિડીયો વાયરલ થયો છે એકદમ તદ્દન ખોટો અને વાહિયાત છે. જે અંદર પેપરમાં જે મારા નામથી બધું છપાતું છે ને એ તદ્દન માહિતી ખોટી છે. એવી માહિતી અમે એવી નિવેદન અમે આપેલું જ નથી, એ તદ્દન ખોટું છે. એને હું વખોડી કાઢું છું.
મારું નામ ચિંતુભાઈ મગનભાઈ મિશ્રા. હું બારતાડ ખાનપુર ગામનો આગેવાન છું અને શિક્ષણ પ્રેમી છું. કાયમને કોઈ પણ વસ્તુ હોય તો શિક્ષકો મને બોલાવે છે. આ જે વિડીયો ઉતાર્યો છે તદ્દન ખોટો છે અને મારી શાળાને, મારા ગામને, મારા શિક્ષકોને બદનામ કરવા માટેના આ એક ખોટું કામ કર્યું છે. હું એ લોકોને સખત શબ્દમાં વખોડી કાઢું છું.
તો બારતાડ ખાનપુર મુખ્ય પ્રાથમિક શાળામાં બાળકો પાસે મજૂરી કરાવવાનો જે વિડીયો વાયરલ થયો છે એની હકીકત જાણતા અને ગ્રામજનોને પૂછતા માત્ર શાળાને બદનામ કરવા માટે કોઈક વ્યક્તિ દ્વારા અધૂરો વિડીયો બનાવીને વાયરલ કરવામાં આવ્યો હોવાનું જણાવ્યું હતું.